ભુજ નગરપાલિકામાં વેરા વસૂલની કામગીરી બાબતે માહિતી આપવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ બિંદિયા ઠક્કર, વેરા વસૂલાતમાં ચેરપર્સન તરીકેની જવાબદારી છે મારી.
જે રીતે બેન, આજે વેરાની ઇન્કમ કેટલી થઈ હશે અને લોકોમાં પણ એક જાગૃતિ આવી છે, ત્યારે નગરપાલિકામાં પણ વેરો વસૂલાતની કામગીરી ચાલુ છે.
વેરા વસૂલાતની અત્યારે કામગીરી ખૂબ સારી છે અને અત્યારે જે આપણે એપ્રિલ માસના અડધા મહિનાથી આપણે ચાલુ કર્યું તે આજે જૂન મહિનાના અડધા માસ સુધી આપણે 2 કરોડ અને અંદાજિત 2 કરોડ 80 લાખ રૂપિયા સુધીની રકમ આપણે વેરા રૂપે વસૂલાત કરેલી છે. તમારા માધ્યમથી હું ફરીને એક વખત જનતાને અપીલ જ કરવા માંગીશ કે હજુ પણ આ મહિનાના અંત સુધીમાં આપણે 10% જે રિબેટ મળે છે વેરા પર, એનો આપણે લાભ લઈએ અને વેરા વસૂલાત સમયસર ભરીએ.
આ નાના માણસો માટેનું કઈ રીતનું આખું આયોજન કરવામાં આવ્યું છે અને જેનું વધારે હોય તો એને કઈ રીતે ભરવાનું?
આપણે નાના લોકોને પણ એમને જે રીતે અનુકૂળતા હોય, બસ આવીને એમના વેરા ભરે અહીંયા કને, અને કદાચ એમનો વેરો જો ઘણો વધી જતો એવો હોય તો આપણે એમને હપ્તા સ્વરૂપે આપણે એમને રાહત આપી શકીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.